નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણાની આકસ્મિક મુલાકાત દરમિયાન ગરમોટીયા પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનમાં ગંભીર ગેરરીતિ આચરતા સંચાલકને ફરજ મુક્ત કરવામાં આવ્યો. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકામાં આજરોજ એસટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા તેઓની જિલ્લાની ટીમ દ્વારા ghoghmba તાલુકાના આદિજાતિ અંતરિયાળ વિસ્તારના મધ્યાહન ભોજન કેન્દ્રો પર આકસ્મિક મુલાકાત તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં એક પાદોરા પ્રાથમિક શાળા, નંબર બે કાઠુ ફળિયા વર્ગ લાબડાદરા, નંબર ત્રણ લાબડાદરા મુખ્ય પ્રાથમિક શાળા, નંબર ચાર ગરમોટીયા પ્રાથમિક શાળા અને નંબર પાંચ કનાસિયા ફળિયા મોલ પ્રાથમિક શાળાની આકસ્મિક મુલાકાત લીધી હતી. જેમાં મધ્યાહન ભોજન કેન્દ્રોની તપાસણી દરમિયાન ghoghmba તાલુકાના ગરમોટીયા પ્રાથમિક શાળામાં સંચાલક દ્વારા બાળકોને આપવામાં આવતો નાસ્તો ઓગસ્ટ બે હજાર ચોવીસના માસ ન આપી બાળકોને નાસ્તાથી વંચિત રાખીને ગંભીર ગેરરીતિ આચરતા તાત્કાલિક અસરથી સંચાલક જયંતિભાઈ રાઠવાને ફરજ મુક્ત કરવામાં આવેલ છે. તથા પાદોરા પ્રાથમિક શાળાના બાળકો તથા શિક્ષકો સાથે બેસીને વેજીટેબલ પુલાવનો ટેસ્ટ કરી સ્વાદિષ્ટ બને છે કે કેમ, તેમજ પૂરતા પ્રમાણમાં શાકભાજી તેમજ ખાદ્ય તેલનો ઉપયોગ કરેલ છે કે કેમ તે અંગે ખાતરી કરવામાં આવી હતી. અને ગરમોટીયા પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન ગેરરીતિ આચરતા શાળામાં ફરજ બજાવતા સંચાલકને બરતરફ કરવામાં આવ્યો છે. Manomanthan news, Jagdish Rathwa, Ghoghamba.